પ્રમાણે જો કોઈ સુરેન્દ્રનગરમાં મશીન આપે ઓરિજિનલ ક્વોલિટી, તો આપણે એને મશીન ફ્રીમાં આપી દેવાનું.
શું વાત! જો તમે પણ એક નવું મશીન લેવાનું વિચારતા હોય, સારી કંપની, સારી બ્રાન્ડ અને વિશ્વાસપાત્ર સ્થળ બિલ્ડ મોટર વાળા આવતા એ પણ અહીંયા.
ડીમેક્સ હાઈ સ્પીડ.
ડીમેક્સ હાઈ સ્પીડ વાળું છે, એ પણ અહીંયા મળી અને ગેરંટી વેરંટી આપો છો ને?
પૂરેપૂરી આવે ને અલગ અલગ મશીન કંપની પ્રમાણે અલગ અલગ ગેરંટી વોરંટી.
જો તમે પણ એક નવું મશીન લેવાનું વિચારતા હોય, સારી કંપની, સારી બ્રાન્ડ અને વિશ્વાસપાત્ર સ્થળ ગોતતા હોય, તો આજે આપણે આવી ગયા છીએ શારદા સોઈંગ મશીન, 41 વર્ષથી પણ જૂના ને જાણીતા માઈ મંદિરની બાજુમાં.
આપણે પહોંચી ગયા હતા શારદા સોઈંગ મશીનના શોરૂમમાં, જે સુરેન્દ્રનગરની અંદર માઈ મંદિરની બાજુમાં આવેલ છે. અહીંયા તમને ઘણી બધી વિવિધ પ્રકારની બ્રાન્ડ્સના આખા આટાના મશીન, ફોલ છેડાના machine, auto oil, high speed વગેરે તમામ પ્રકારના જે લેટેસ્ટ મશીન આવતા હોય તે અહીંયા તમને મળી રહેવાના છે અને તે પણ એકદમ વ્યાજબી કિંમતે મળી રહેવાના છે. તો સુરેન્દ્રનગરમાં રહેતા હોય અથવા તો આજુબાજુના ગામડાઓમાં રહેતા હોય અથવા તો સુરેન્દ્રનગર આવવાનું થાય તો શારદા સોઈંગ મશીનમાં એકવાર અવશ્ય મુલાકાત લેજો. અને હા, બીજી ખાસ વાત તો એ છે કે મારા બહેનો મશીન તો લઈ લેતા હોય, પણ પછી જે સર્વિસ જે હોય, આફ્ટર સર્વિસ, અને બગડી જતા હોય ત્યારે રિપેરિંગનો પ્રોબ્લેમ બહુ જ થતો હોય છે, એટલે રિપેરિંગ પણ અહીંયા સંતોષકારક કરી આપવામાં આવે છે. તો ચાલો ઓનર સાથે થોડીક વાતચીત કરીએ.
તો આ છે અહીંના ઓનર અમિતભાઈ. અમિતભાઈ, બોલો, શું શું આપણે વેરાયટીઝ રાખી છે?
આપણી પાસે આખા આટાના મશીનો, ફોલ છેડાના મશીનો, ઓટો ઓઇલ મશીનો, હાઈ સ્પીડ, અંદર મોટરવાળા મશીનો, direct drive system, UBT machine, back closure machine, overlock machine, તમામ પ્રકારની સિલાઈ મશીનરી મળી જશે.
બધા પ્રકારના મશીનરી મળી.
દરેક કંપનીના જો આ બધા પ્રકારના મશીન.
આ જોઈ લો, જુકી છે, મેકી છે, અમેઝ, બધી વસ્તુ, પ્રીમિયર, બધી વસ્તુના બ્રાન્ડેડ બ્રાન્ડેડ બધી જે પ્રોડક્ટ આવતી. આ જોઈ લો, ઇનબિલ્ડ મોટર વાળા આવતા એ પણ અહીંયા.
ડીમેક્સ હાઈ સ્પીડ.
ડીમેક્સ હાઈ સ્પીડ વાળું છે, એ પણ અહીંયા મળી રહેશે. અને આ બધા મશીન તો માણસો લઈ લે છે, આ બધા બહેનો સીવતા હોય ઘરે, પણ બગડી જાય તો પછી કરવાનું શું?
બરાબર બરાબર ટોટલી રિપેરેબલ આપણી દુકાન પર જ થઈ જાય.
વાત કરો છો, તમે જ રિપેરિંગ કરી નાખો?
બધું તમામ પ્રકારનું, કોઈ કારીગર હસ્તક કામ નહીં, જે કંઈ કરે છે આપણે પોતે જ કરીએ છીએ. કોઈ જ વસ્તુ કારીગર હસ્તક કોઈ વર્ક જ નહીં કારીગર હસ્તક.
અચ્છા, અહીંયા સાધનો પડ્યા છે, તમે જોઈ શકો છો. અચ્છા, એટલે સંતોષકારક તમે રિપેરિંગ પણ કરી આપો અને ગેરંટી વેરંટી આપો છો ને?
પૂરેપૂરી ખાતરી, પૂરેપૂરી. આવે ને અલગ અલગ મશીન કંપની પ્રમાણે અલગ અલગ ગેરંટી વોરંટી આવશે.
અને પછી તો પછી ભાવ તો તમારા બજાર કરતા મોંઘા છે કે વ્યાજબી કિંમત?
તમારા માર્કેટ રેટ પ્રમાણે જો કોઈ સુરેન્દ્રનગરમાં મશીન આપે ઓરિજિનલ ક્વોલિટી, તો આપણે એને મશીન ફ્રીમાં આપી દેવાનું.
હા, શું વાત છે!
વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરીને સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. અને તમે પણ જો નવું મશીન લેવાનું વિચારતા હોય અથવા તો તમારા ફ્રેન્ડ સર્કલ અથવા તો ફેમિલી સર્કલ વાળા વિચારતા હોય તો આ વિડીયોને અત્યારે જ એમને શેર કરી દેજો. Thank you, આભાર.